ડુમસ વિસ્તારમાં ગ્રામ્ય પંચાયત સમયથી નિર્માણ થયેલી ટાંકીઓનું ખૂબ જ જર્જરિત સ્થિતિ હતી. છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનની પાણીની ટાંકીઓ ઉતારી પાડ્યા માટેની રજૂઆત કરાઈ હતી, જેને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકાની ટીમે જેસીબી મશીન સાથે ડુમસ વિસ્તારમાં પાણીની ટાંકીઓ એક બાદ એક જમીનદોસ્ત કરવાની કામગીરી ઉપાડી લીધી છે. તે સવારથી કુલ પાંચ જેટલી જર્જરિત પાણીની ટાંકીઓને ઉતારી લેવામાં આવી છે, જેને કારણે અહીંયા રહેતા લોકોમાં આજે હાશકારો થવા પામ્યો છે. ડુમસ વિસ્તારના ભીમરાડ, ગવિયર, ભીમપુર, ડુમસ સહિતના વિસ્તારોમાં સવારથી કોર્પોરેશન અધિકારીઓ દ્વારા જર્જરિત પાણીની ટાંકીઓને ઉતારવાની કામગીરી શરૂ થઈ ગઈ હતી. સ્થાનિક લોકો દ્વારા વિસ્તારમાં કુલ આઠ જેટલી પાણીની ટાંકી એવી હતી કે ખૂબ જ જરૂરી સ્થિતિમાં હતી, તેને કારણે એક પ્રકારનો ભય પણ માહોલ અહીંયા વિસ્તારમાં જોવા મળતો હતો. વરસાદી વાતાવરણને ડુમસ વિસ્તારની અંદર આવતા સતત તોફાનોને કારણે પાણીની ટાંકીઓ ગમે ત્યારે ભયભેગી થઈ જાય તેવો ડર લોકોમાં સતાવતો હતો, જેને ધ્યાનમાં રાખીને આજે કામગીરી શરૂ કરાઈ હતી અને ટાંકીને ધ્વસ્ત કરી નાખવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.